નમસ્કાર મિત્રો, બારોટની દીકરીએ રામાપીરનું જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, જે ગમન ભુવાજીનું હાલમાં જે ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે કે વાળ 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 મારી વેળા રે વાળ, તેમાં રામાપીરનું જોરદાર સોંગ ગાયું છે બેને. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો અને તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જે બાબરી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વીડિયો જોઈ લો.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 રોમા પેઢી. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 રોમા પેઢી. ઓ તું નહીં આવે તો કોણ બીજું આવશે? લાડ કરીને કુણ બોલાવશે? તું નહીં આવે રોમા કોણ બીજું આવશે? ડૂબતી નાવડીને કોણ તારશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 રોમા પેઢી તાર. જય બાબારી અલખ ધણી જય વીર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 બાબારી પેઢી ને તાર.